नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
દિવાળી અને નવા વર્ષની સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. દિવાળીનું પર્વ આપણા સૌ માટે હર્ષ, ઉલ્લાસ અને આનંદમય બની રહે. નવું વર્ષ આપણા સૌના જીવનમાં સુખ સમૃદ્ધિ લઈને આવે એવી ભગવાન પાસે પ્રાર્થના કરું છું. અને સાથે સાથે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો સંદેશ સ્વદેશી અભિયાનનો, આપણે સૌ સ્વદેશી અભિયાનને આપણા જીવનમાં ઉતારીએ, ઘર ઘર સુધી લઈ જઈએ અને આવનાર દિવસોમાં જે આપણો દેશ વિકસિત ભારત બને, આત્મનિર્ભર ભારત બને, જેના માટે આપણે સૌ સાથે મળી કરીને આ મોદી સાહેબના વિચાર અને એમના સંદેશને આપણે ઘર ઘર સુધી લઈ જઈએ એવી પણ આપના માધ્યમથી હું સૌને અપીલ કરું છું. ફરી એકવાર દિવાળીની સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું.